હોમગાર્ડ રાજકોટ શહેર અને ગ્રામ્ય શહેરમાં આપણી સંખ્યાબળ છસો સિત્તેરથી વધારેનું છે અને જયારે ગ્રામ્યનું આપણું પાંચસો સિત્તેરથી વધારેનું બળ છે હાલ સુરત ખાતે જે બંદો ગણપતિ મહોત્સવનો જે બંદોબસ્ત સરકાર દ્વારા માંગણી કરવામાં આવેલો હોય જે માંગણી અંતર્ગત ભૂતકાળમાં પણ આવી માંગણીઓ સરકાર દ્વારા બંદોબસ્તની બહારના જિલ્લાઓની થતી હોય ત્યારે બંદોબસ્તની માંગણી પ્રમાણે જે સંખ્યા ફાળવાની થતી હોય એ આપણી જે માંગણી હોય એ પ્રમાણે આપણે ફાળવાની થતી હોય છે ત્યારે ભૂતકાળમાં ઘણી વખત આ માંગણીઓ જે થઈ છે તે માંગણીઓ જે સરકારશ્રીની માંગણી હોય એ મુજબ સંખ્યા પૂર્ણ ન થતી હોય હાલ સુરત ખાતે જે બંદોબસ્ત ગણપતિનો ચાલી રહ્યો છે તે તે બંદોબસ્તમાં પણ આવું બનાવ બનવાના કારણે હાલ ફરજ મોકૂફ કરેલ છે છે ને ગ્રામ્ય બંને થઈને પાંચસો કરતા વધારે હોમગાર્ડ જવાનોની જે પોલીસ સ્ટેશન વાઇઝ જે માંગણી હોય એ પ્રમાણેની જેની રનિંગ જે ડ્યુટી છે એમાંથી હાલ ફરજ મોકૂફ કરેલ છે અન્યથા જો સરકાર સરકાર શ્રી દ્વારા અન્ય જિલ્લાઓમાં કે આપણા શહેરમાં અથવા ગ્રામ્યમાં જયારે કોઈ બંદોબસ્ત આવશે ત્યારે એના બંદોબસ્તમાં એને હાજર અચૂક હાજર રહેવું પડશે એવા લેખિતમાં એવી જે બંદોબસ્તની ફરજ મોકૂફ કરેલ છે એની સાંજે સાહેબ જે બંદોબસ્તમાં માં અત્યારે નથી ગયા અને જે ફરજ મુક્ત કરેલા છે કોઈ જવાન કે કોઈ આપણે કોઈને હોમગાર્ડ દળ છૂટા કરેલા નથી અને આપણે અત્યારે જે બંદોબસ્તમાં ન ગયો એના સજાના ભાગરૂપે બીજો હુકમ ન થાય ત્યાં સુધી આપણે એને ફરજ મોકૂફ કરેલા છે